અબડાસા તાલુકાના ખેડૂતોએ વીજ કનેક્શન પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તો બહુજન આર્મીના લખન ધુવાની આગેવાનીમાં પંદર દિવસમાં વીજ સમસ્યા ઉકેલનું અલ્ટિમેટમ અપાયું. તો તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ ભુજ કલેક્ટર કચેરી ખાતે અબડાસા તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કચ્છના ઘોરાડ અભયારણ્યમાં જે ખેડૂતો આવે છે તેમને વીજ કનેક્શન આપવામાં નથી આવતું, જેને ધ્યાને લઈ બહુજન આર્મી સંગઠનના લખન ધુવાની આગેવાનીમાં આ સમસ્યાના ઉકેલ માટે કલેક્ટરશ્રીને પંદર દિવસનું અલ્ટિમેટમ અપાયું છે. જો ઉકેલ નહીં આવે તો આવનારા સમયમાં કચ્છના તમામ ખેડૂતોને ન્યાય અપાવવા માટે મોટું આંદોલન કરવાની ચીમકી લખન ધુવા તેમજ વિવિધ સમાજના અગ્રણીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આ કાર્યક્રમમાં બહુજન આર્મીના લખન ધુવા સાથે સામાજિક અને રાજકીય આગેવાનો દતેશ ભાવસાર, ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, રમેશભાઈ ગરવા, રાણુભા જાડેજા, માવજી હિંગણા, અંકિતાબેન ગૌર, બટુકપુરી ગોસ્વામી, ડાયાભાઈ ગઢવી, ભૂપેન્દ્રસિંહ જાડેજા, અરવિંદ હિરાણી, મંજીભાઈ ફફલ, દિવ્યરાજસિંહ જાડેજા, આરીફ લુહાર, હિરજી ભરાડિયા, ભરત જેપાલ, સાહેલ કોલી, ગોવિંદ મહેશ્વરી વગેરેના સામાજિક આગેવાનો અને કચ્છ અબડાસાના મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. મહેશ એલ સોની, નખત્રાણા.